જય માતાજી મિત્રો, અને હું છું Virji Dabhi vlogs અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે કડીમાંની હરીફાઈ કરવાની છે અને આપણે કડીમાં કોણ મોર થઈ જાય છે અને ભૂરી છે અને આપણે રહેવાનું નથી, તો આપણે એ બ્લોગ લેવાનો છે મિત્રો. તો આપણને પૂરો પૂરો સપોર્ટ કરજો ને આપણે કડીમાં બે ઘડી વાત કરશું. શું કે કડીમાં?
હા હો.
તો ભૂરી, તો આપણને થોડો ઘણો તમારા મિત્રોને કહી દે જવાબને કે આ વીરજીભાઈને થોડો સપોર્ટ કરજો.
હવ. તો મિત્રો, આ વીરજીભાઈના બ્લોગને થોડોક સપોર્ટ કરજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હવે આપણે જવાનું છે ફરવા અને આપણે મારે કડવી માને હરીફાઈ રાખવાની છે, તો હાલો તમને દેખાડી.
તો મિત્રો, તમને જણાવવાનો ખૂબ જ આનંદ થાય મને. અને કડીમાં રહ્યા એ છૂટા એટલે મોટરસાયકલ હાકી શકે છે. આપણને તો બીક લાગે એમ થાય કે પડી જાય છે ને તો ઠેસણ વગર ના થઈ જાય, એટલે કોઈને છૂટા હેન્ડલે મોટરસાયકલ હાંકવું નહીં. અને આપણે કડીમાં ટ્રાય મરાવશું, એ કે મને આવડે છે, પણ આપણે એને થોડુંક ટ્રાય મારશું, જાગીએ ન મરાવવાની થતી, કેમ કે જે મરાવશું તો મારું નામ આવશે. એટલે આપણે કોઈને ટ્રાય મારવાનું કહેતા નથી મિત્રો, પણ તમે ધ્યાન રાખજો, કેમ કે છૂટા હેન્ડલે મોટરસાયકલ હાંકતા નહીં, ઠેસણ વગર ના થઈ જાય. એટલે હે કડીમાં, તમને આવડે હે ને?
હા હો. આપણને ફૂલ ભાવે.
જો એને ફૂલ ફાવે, આમ થોડોક કોક બે પગ મારે ને એટલે આખું મોટરસાયકલ જ નીકળી દે છે. પણ આપણને બીક લાગે, પણ કેમ કે એ હાંકતા હોય એટલે એનો અનુભવ હોય ને કે કેવી રીતે કાબુમાં થાય. હે ભૂરી?
શું અનુભવ, વાડમાં ગીરી જાય ત્યારે ખબર પડે.
જો તો ભૂરીને ખબર હશે. તો ભૂરી કડીમાં એક જ દાણ વાડમાં ખપકાણેલા
કેટલી દાન ગટરમાં ઘાલી દીધું.
અને તો પડેલી કોઈ દી હો?
હા, હું પડેલી, મેં ગટરમાં ઘાલી દીધું.
ન હોય.
હા.
તો હાલો મિત્રો, હવે આપણે રેસ કરશું મોટરસાયકલ નું. હાલો ભૂરી.
હા તો હાલો, હવે કરી ચાલુ બીજું શું. હાલો કરી.
તો હાલો મિત્રો, આપણે જો નીકળી ગયા છે અને આગળ જઈને હવે રેસ કરવાનો છે મિત્રો. તો તમે અમારા બ્લોગમાં અંત જોડાઈ રહી ગયો. કડીમાં તમારે રેસ કરવાનો છે, બરોબર?
હા, તમે હાલો હાકો બડો મોટરસાયકલ થોડું વધારે.
તો કડીમાં તમે પેલા છૂટા હેન્ડલે હાકો હોય એ એક ટ્રાય મારવાની તમારા માથે.
ઈમ અત્યારે ઈમ નો મળે, આમ વેગે હોય તો મળે.
છે વેગે. તો વિપુલભાઈ, આપણે થોડો થોડો આગળ જવા દો, વેગે કરવા દો ગાડી. તો ભૂરી રેસ કરો. વિપુલભાઈ આગળ જવા દો ને રેસ કરવાની. તો જો કડીમાંની આપણે આગળ છે અને ભૂરી પાછળ છે, તો આપણે રેસ કરે છે. તો જો છૂટા એટલે હાકે છે કડીમાં. વાહ કડીમાં વાહ. કડીમાં ને રેસ કરવું પડે હે કડીમાં.
હાલ હાલ પૂરીએ.
કડીમાં મજામાં ને? વાહ ભૂરી વાહ. રેડી.